પડે છે વેચવા. ભંગારના ભારોભાર સિંગતેલના ડબ્બા આયા ડબ્બા નહીં, ભંગારના ભારોભાર. તું ભંગારનો ભારોભાર હતું ને તારે ગામો ગામ રખડવું પડે. બાકી જે બ્રાન્ડ લેવલે હોય ને એને ગામો ગામ જવું ન પડે, બાઈકો લઈ લઈને ન નીકળવું પડે, લારી લઈ લઈને. અને તું અત્યારે વિક્રમ ઠાકોર માટે બે શબ્દ હારા ના બોલી શક્યો કે ભાઈ એ વ્યક્તિની જે લાગણી દુભાણી છે, એ વ્યક્તિની નારાજગી સાચી છે, એમને ન્યાય મળવો જોઈએ. પણ ભાઈએ મજાક ઉડાવી, મજાક. તમે ખાલી વિડીયો સાંભળજો કે કેવી મજાક ઉડાવે છે, તમે ખાલી સાંભળો.
બરાબર.
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
શું તો
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
જો હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે. એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ
હવે કલાકાર તો બાયધા જ નથી, તો એમ કેમ કેવાની તાર જરૂર પડે કલાકારને? ખાલી એટલું જ કહીશ તમે બધા હંપીને રહો, એ બધા હંપીને જ છે. તું એક જ અલગ શું, તું એક જ અલગ શું? તું કાજુ ખા લે, એટલે તું કાજુ ખા. હે, ગામ આખાને કાજુ ખવડાવ નીકળો છે, તું કાજુ ખા લે, તેલમાં ડુબાડી ડુબાડીને હાલી જ છૂટો છે.
કલાકારો માટે. મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો. તમે ખાવ કાજુ, બસ આવી રીતે.
વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે
હવે મીડિયા વાળાએ સવાલ પૂછ્યો કે ભાઈ વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે? હા, વ્યાજબી છે. એટલું કહેવામાં તારો બાપ હું જતું તું ભંગાર.
તેલ વેચવામાં એટલો બીજું છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે.
તો મીડિયાએ પૂછ્યું કે વિક્રમ ઠાકોરનો વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે? તો આ ભાઈ એવું કીધું, હું તેલ વેચવામાં બિઝી છું, લો તમે કાજુ ખાઓ. શું? એટલે આજે ઈ વ્યક્તિ મજાક ઉડાવી રહ્યો છે, મજાક. અને આજે સૌથી વધારે ખજૂરને જો સપોર્ટ આપ્યો હોય તો એ ઠાકોર સમાજે સપોર્ટ આપ્યો છે. તો આજે ઈ સમાજને જરૂર હોય તો તમે બધા નથી કહી શકતા કે તું ભાઈ
અત્યારે કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે, શું કહેશો?
શું તો
કલાકારોને લઈને વિવાદ ચાલી રહ્યો છે.
જો હું કાળા તડકાનું અત્યારે તેલ વેચું છું, બરાબર? એટલે મને તેલ વેચવા દો, કેમ કે અત્યારે તમને ખબર છે મંદી બહુ છે, એટલે હું તેલ વેચીશ તો થોડોક મારો ધંધો આગળ વધશે ને ધંધો આગળ વધશે તો હું બે ચાર સારા ઘર બનાવી શકીશ. બાકી કલાકારોને તો હું એટલું જ કહીશ, એકબીજા મળીને રહ્યો. આ કાજુ લાવ્યો છું ખાસ કલાકારો માટે, મસ્ત ખાવ, તમે ખાવ. સવાલ બહુ અઘરો પૂછ્યો મને તમે, પણ તમારો પ્રેમ આપતા રહેજો, તમે ખાવ કાજુ. બસ આવી રીતે.
વિક્રમ ઠાકોરની વાત વ્યાજબી છે?
હા, હું એ જ કહું છું, હું અત્યારે તેલ વેચવામાં એટલો બીજું છું ને આ પાછું કાજુ ખાવું પડશે તમારે.
હવે જેટલા જેટલા પ્રશ્નો કરશો એટલા કાજુ ખાવાના.
અરે બીજું બીજું એ છે કે વિક્રમ ઠાકોર કલાકાર છે, સુપરસ્ટાર છે અને વર્ષો કામ કર્યું છે એમણે ગુજરાતીઓ માટે. અને જેટલા ડાયરા કલાકારો છે, કે હું પોતે કલાકાર છું, એટલે મારું એવું માનવું છે કે કલાકારો એકબીજા સપીને રહે, એકબીજાનો ભાવ જાળવી રાખે ને એમાં પાછો અત્યારે ઉનાળો છે, એટલે ઉનાળામાં શેવડીનો રસ પીવો બહુ જરૂરી છે. ફરી પાછો તમને હું કાજુ ખવડાવીશ, આ પ્રેમ જાળવી રાખો. આ મીડિયા વાળાને મારે કાજુ ખવડાવવા બહુ જરૂરી છે. લ્યો તમે તડકાના બહુ, હા એ એ ઉભા રહો,
એમને બી ખવડાવવા પડે, આ બાકી ના રહી જાવ જોઈએ. ખજૂરભાઈ એ ઉભા રહે, તમને
તમને બહુ ઉતાવળ છે. આ બધા પ્રેસ વાળાને ખવડાવવા પડે કાજુ.
એમને ખવડાવો,
લ્યો ખાવ, કાળા કાળા તડકાના રખડ્યા લોકો.
બધાને ખવડાવો.
હાલો બોલો અંબે માત કી. હેલો, તમે તમે રહી ગયા, એમ નો હાલે, એમ થોડું હાલે.
આ બાકી રહી જાય.
બે ખવડાવો એને.
લો બેસો, માઈક આલો ભાઈ.
માઇક આલ દેજો.
હવે.
ધારાસભ્ય સાહેબ ને ઊભા કરજો.
ઓલા સવાલ રેવા દીધો તો મને. આજે ખાસ અહીંયા હું પાલનપુરમાં આવ્યો છું, ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે એ લોન્ચ કરવા માટે આવ્યો છું. એટલે બસ તમારો પ્રેમ જાળવી રાખો, ખૂબ પ્રેમ રાખો. હા, હંમેશા કહું છું, થોડું ખાઓ પણ સારું ખાવ, એ ભાવ સાથે આગળ વધો. હંમેશા પાલનપુરે ખૂબ પ્રેમ આપ્યો છે, બનાસકાંઠાએ ખૂબ પ્રેમ આપ્યો છે. જ્યાં જ્યાં જાઉં છું ગુજરાતીઓની લાગણી મારી સાથે જોડાયેલી હોય છે. અત્યાર સુધીમાં ત્રણસો ને બાવન ઘર જરૂરિયાતમંદ લોકોના બનાવ્યા છે અને કલાકાર તરીકે આ ચેનલના માધ્યમથી એ જરૂર કહીશ કે જ્યાં સુધી કામ કરતો રહે, જરૂરિયાતમંદ લોકો માટે કામ કરતો રહે છે. અને હરેક લોકોને કહું છું કે કદાચ તમે દસ રૂપિયા કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો, કારણ કે મારું પોતાનું એવું માનવું છે કે કદાચ તમે ગરીબો પાછળ એક રૂપિયો વાપરો છો તો મારો મહાદેવ તમને દસ ગણું આપે છે, એની હું પોતે બાહેધરી આપું છું. એટલે તમારી પાસે રૂપિયા આપ્યા હોય, ભગવાને તમને રૂપિયા આપ્યા હોય તો એવા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચો, કેમ કે ધરતી પરના કોઈ ઈશ્વર કોઈ હોય તો હું આ ગરીબોને માનું છું અને એની સેવા.